અને યુટ્યુબ ફેમિલીને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નોની દિવાળી આવી રહી છે. હજુ મમરા વઘારવાની તૈયારી કરી રહ્યા છે. મમરા છે, મકઈ પૌવા ને આ સિંગ. ઘરે હવે ચવાણું બનાવી રહ્યા છે. ને જો અમારી બબુડી ચવાણું ખાવા બેસી ગઈ છે. ચવાણું ખાવાનું છે ને? હે, હમ. આ મોટા વાસણમાં જો તેલ મૂકી દીધું છે. મોટા વાસણમાં મમરા વઘારતા સારું ફાવે. ને કઈ નાખી દીધી છે. હવે હિંગ નાખવાની છે. હવે થોડી હળદર નાખશે, પછી બધો મસાલો કરશે. મકઈ પૌવા વઘારી તળીને ચવાણું બની જાય તમને પછી બતાવશો. મકઈ પૌવા જો તળવાનું ચાલુ કરી નાખ્યું છે. સરસ મજાના મકઈ પૌવા તળી રહ્યા છે. હવે ઘરનું ચવાણું ઘરનું, બહારનું બહારનું, તમે ગમે એટલું બહારનું ખો તો એ ઘરના જેવો મજા ના આવે. મસ્ત ચવાણું થયું છે. હજુ આમાં સિંગના દોણા આવશે, થોડી સેવ આવશે, બધું મિક્સ કરીને ડબ્બો ભરી દેશે. ચાર પાંચ દાડા હેડશે અમને છોકરાને. ભેળ બનાવી હોય તો આમાંથી બનાવી શકાય આપણે. હવે શિયાળો પણ આવી ગયો છે એટલે વટાણા ને બધું આવી ગયું છે. હવે પાવ ભાજી બનાવશે એક દાડો, બધું લાવશે એટલે. શિયાળો બધું તારે આ પાવ ભાજી છે, બધું ખાવાનું મેથી આવી ગઈ છે. હવે જો હવે ચવાણું બનાવી દીધું છે આપણે ને બધું મરચું, મીઠું, હળદર બધું નાખી દીધું છે ને થોડી સેવ બનાવી નાખી દેશે એટલે ચવાણું તૈયાર. કેટલું મસ્ત બની ગયું. હવે જો મીઠું નાખી દેવાનું છે. ખાવું આતી આતી રે. અમારા બબુડી છે. બબુડી માટે સ્પેશિયલ ચવાણું બનાવ્યું છે. વેકેશન કરવા આવી છે હમણે. ચાલો જો આપણે સરસ મજાની સબ્જી બટેકાની બનાવી દીધી છે, ચવાણું બનાવી દીધું છે. મારે બેનની પોણી છે, એ હવે થોડી હેરાન કરતી હતી એટલે ખેતરમાં ઓટો મારવા લઈને આવ્યા છે. હવે ખેતરમાં ઓટો મરાશે તો સુધી મમ્મી રોટલી બનાવશે, પછી ખવડાવી દેશે.
ને જો અમારું ખેતર બાર બતાવે, થોડી વાર ફાવે અને વગરવાડીને જાય છે. એટલે અમે થોડી રજા હતી એટલે વેકેશન કરવા આવી ગયા છે. વેકેશન કરવા આવી ગયો એટલે હમ પેલું શું ગાય ગાય જોવે ને ગાય જોવે એને ગાવડાને શેરના છોકરા નવાઈ હોય એટલે બે ગાવડા હતા, એટલે ગાડો તમને બતાવી દો. ગાવડા બતાડીને પછી એની રોટલી બનાવી ખવડાવી, પછી ઊંઘાડી દઈશ. છોકરો થોડો બાર ગમ જાય ઓછું ફવાડે એમ. આ એટલે ના નોની રાઈ કે સમજણી એટલે ઓછું ફવાડે. એ હવે ઓટો મારશે ગાવડા પેલા બે જૂતા રહેશે, એ થોડો બહાર કાઢશે હજુ તો.
આ કેમ છોડે છે?
મારી બેનની પોણી છે.
પાણી છે એમ? ફરવા આવ્યા છે?
હું થોડું હેરાન કરતી હતી, ખેતરમાં ઓટો મારવા લઈને આવ્યા.
આ ખેતર બતાવવા આવ્યા એમ? સારું સારું લે.
એ ગાવડા બે હજાર તો જોવા જ આવું છે.
ઢીંગલી, ખેતરમાં ફરવા આવ્યા? શું લાવી કે
હોવે કે
ખેતર ફરવા આવી છે? સારું હો.
ગાવડા જુએ, ગાવડા જુઓ કે.
ઓકે.
ચલો, જો ચવાણું બનાવી દીધું છે. હવે બટેકાનું શાક વઘારવાનું છે, રોટલી બનાવવાની છે. હવે જો બટાકા
શેની સબ્જી બનાવે? બટાકાની એમ? બાજરીને શું કરે? ઘઉંના રોટલા કરવા?
બટાકા શાક ને રોટલી બનાવી છે ને હવે ચૂલો ચાલુ કરી નાખ્યો છે. થોડી થોડી ઠંડી પડવાની ચાલુ થઈ ગયું છે હવે ને કાયમ જો હવે ચૂલામાં જ વધશે.
દેશી ચૂલા પર શાક સારું છે ને?
ચૂલો સારો હોય તો
દેશી ચૂલા, બાકી એ બટાકાની સબ્જી, ઘઉંની રોટલી, બાકી મજા આવશે લે.
હવે શાક બનાવી લોટ બોધી રોટલી કરી નાખશે. પથારી કરી નાખી. ખાઈ રોટલી છે ઓયાથી ઓયાથી હે
હલો, શું કરે છે?
બાબુ, આ શું ખાવું હે? રોટલી ખાવી? બટાકા શાક ખાવાનું? શું આવ્યું?
હે અડી, કઈ ચોકલેટ ખાવી છે? ના એટલે હા રે. હેલો, શું કરો છો?
બટાકા શાક વધારે હવે
બટાકાની સબ્જી બનાવી છે એમ? ઓહો, સારું શાક વઘારી ભાઈ. એ બટાકાની સબ્જી, ઘઉંની રોટલી, છાશ, ખાવાની મજા આવશે ભાઈ ભાઈ.
ચૂલામાં શાક, શાક, દૂધ, ગોળ. ત્યાં ગોળ ખાવા ચાલુ કરી દેવાનું.
હેલો દોસ્તો, આજે અમારે છે ને પ્રોગ્રામ છે બટાકાની સબ્જી, ઘઉંની રોટલી અને સાથે સાથે છાશ છે. દેશી ચૂલા ઉપર છે, ખાવાની મજા આવશે. તમારે દેશી ચૂલાની સબ્જી ખાવી હોય તો અમને કોમેન્ટ લખજો. તમે ક્યાંથી જોવો છો વિડીયો એ અમને ખબર પડે. અમારે આ છે ને નાની ઢીંગલી છે, એના માટે સાયકલ લાવ્યો, બસ બૂટ લાવ્યો.
વેકેશન કરવાની.
આ બૂટ લાવ્યા છે ને આપણે? આ બૂટ લાવવા છે ને?
બુટ બતા, બુટ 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 બતા.
બૂટ બતાય મને, બૂટ બતાય. બૂટ લાયા, બૂટ લાયા.
જો અમે કાલે છે ને અમે પરિવાર મોલમાંથી બૂટ લાવ્યા હતા આપણા ઢીંગલી માટે. તમારે ઢીંગલી હોય ને તો બૂટ લાવો તો નોન નોન હો. તો સરસ મજાના બૂટ છે. તમારી અંદર હોરન વાગે છે, બે વફાનું ગીત વાગે આના ઉપર. કેમ કરી ભૂલા ભૂલી તને કેમ કરી ભૂલા, કેમ વાગે. હેલો દોસ્તો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવું હોય તો આવી જાઓ. સરસ મજાનું બટાકા સબ્જી અને ઘઉંની રોટલી બનાવી છે. ખાવું હોય તો આવી જાઓ, મજા આવશે. હવે શિયાળો બેસી ગયો છે, બાકી ભૂખ તો લાગશે. દેશી ચૂલાના ખાવા, દેશી ચૂલાની રોટલી છે, પછી તો લાકડા દોઈને બળતું કરે ને તો સરસ મજાનું ખાવા બેઠો થાય છે.
માટી તવી રોટલી કરવાની,
તો રોટલી બને છે ને, ગેસ કરતી રોટલી સારી થાય. બોલ
માટી તવી. જો આપણે ચૂલો હવે ચાલુ કરી નાખ્યો છે, જમવા બેસી ગયા છે. માટી તવી સરસ મજાની રોટલી જો થાય છે. બે રોટલી ખાતા હોય તો ચાર ખાવાના છો. ટ્રાય કરી ચેક કરજો ને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
એક રોટલી.
તમારી સપોર્ટની ખૂબ જરૂર છે. તમે વિડીયો જોવો છો પણ લાઈક કરતા નહીં.
ઓકે.
જય શ્રી રામ.